નમસ્કાર, પ્રવેગ ટીવીમાં આપનું સ્વાગત છે. હું છું ભદ્રેશ, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ એટ નાઇન. સમાચારની શરૂઆતમાં એક નજર કરીએ હેડલાઇન્સ પર. આવતીકાલે સત્તરમી લોકસભાનો છેલ્લો દિવસ. સાંજે પાંચ વાગે પીએમ મોદી છેલ્લા સત્રમાં વિદાય ભાષણ આપશે. વડાપ્રધાન મોદીએ સાંસદો સાથે સંસદની કેન્ટીનમાં લંચ કર્યું. સાંસદોને હળવી પળોમાં જીવનશૈલી વિશે માહિતી આપી. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ પ્રથમવાર સુરત મુલાકાતે આવશે. બાર ફેબ્રુઆરીએ એસવી એનઆઈટીના પદવીદાન સમારોહમાં હાજરી આપશે. આવતીકાલે સીએમ ભૂપેન્દ્ર પટેલ અંબાજી મુલાકાતે. પીએમ મોદી વર્ચ્યુઅલી પીએમ આવાસ યોજનાનું કરશે લોકાર્પણ. શેરબજારમાં સપ્તાહના અંતે નજીવો ઉછાળો. સેન્સેક્સમાં એકસો સડસઠ પોઈન્ટ અને નિફ્ટીમાં ચોસઠ પોઈન્ટ પંચાવન પોઈન્ટનો ઉછાળો. અને હવે સમાચાર જોઈએ વિગતવાર. નવમી ફેબ્રુઆરી શુક્રવારના રોજ સંસદના બજેટ સત્રનો અંતિમ દિવસ હતો. વડાપ્રધાન નરેન્દ્ર મોદી શનિવારના સાંજે પાંચ કલાકે લોકસભા સંસદ ભવનમાં ભાષણ આપશે. ત્યારે વડાપ્રધાનના ભાષણ સાથે લોકસભા સમાપ્ત કરવાનો પ્રસ્તાવ છે. મોદી ભાષણમાં રામ મંદિર ઉપરાંત દેશના અન્ય મહત્વપૂર્ણ મુદ્દાઓનો ઉલ્લેખ કરી શકે છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ શુક્રવારે સંસદની કેન્ટીનમાં સાંસદો સાથે લંચ કર્યું હતું. વડાપ્રધાને અનેક પક્ષોના સાંસદોને લંચ માટે આમંત્રણ આપ્યું હતું અને એન કે પ્રેમચંદ્રન, બીજેડી સાંસદો સુસ્મિતા પાત્રા, પેગ્નોન કોન્યાક અને એલ મુરુગન, હિના ગાવિત અને જામયાંગ શેરિન નામગ્યાલ સંસદની કેન્ટીનમાં લંચ માટે વડાપ્રધાન સાથે જોડાયા હતા. પીએમ મોદીએ પોતાના જીવનશૈલીને લઈને વાતચીત કરી હતી, જેમાં તેમણે જણાવ્યું હતું કે તેઓ ક્યારે જાગે છે, ક્યારે ઊંઘે છે અને કહ્યું હતું કે તેઓ રાત્રે માત્ર સાડા ત્રણ કલાક જ સૂઈ જાય છે અને સૂર્યાસ્ત પછી કંઈ ખાતા નથી. કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી અમિત શાહ બે દિવસના ગુજરાત પ્રવાસે આવી રહ્યા છે. બાર અને તેર ફેબ્રુઆરીએ અમિત શાહ ગુજરાત આવશે, જેમાં તેઓ ગાંધીનગર લોકસભા વિસ્તારમાં ક્રિકેટ ટુર્નામેન્ટનું ઉદ્ઘાટન કરશે તથા તેમના મત વિસ્તારમાં સાણંદ અને એએમસીના ખાતમુહૂર્ત કાર્યક્રમમાં હાજરી આપશે.
દેશના રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ પ્રથમ વખત સુરતની મુલાકાતે આવશે. Sardar Vallabhbhai National Institute of ટેકનોલોજીમાં બાર ફેબ્રુઆરીના રોજ વીસમો પદવીદાન સમારોહ યોજાવાનો છે, ત્યારે આ કાર્યક્રમમાં રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ હાજરી આપશે. પદવીદાન સમારોહમાં એસવી એનઆઈટીના કુલ એક હજાર ચારસો ચોત્રીસ વિદ્યાર્થીઓને પદવી એનાયત કરવામાં આવશે. આ કાર્યક્રમમાં ગોલ્ડ મેડાલિસ્ટ ત્રેવીસ વિદ્યાર્થીઓને રાષ્ટ્રપતિના હસ્તે મેડલ એનાયત કરવામાં આવશે. ત્યારે સંસ્થા દ્વારા જણાવવામાં આવ્યું છે તે મુજબ દ્રૌપદી મુર્મુની સાથે રાજ્યપાલ આચાર્ય દેવવ્રત પણ આ કાર્યક્રમ માટે આમંત્રિત કરવામાં આવ્યા છે. શનિવારના રોજ ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અંબાજી પહોંચી શકે છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ નવ ફેબ્રુઆરીના રોજ બનાસકાંઠાની મુલાકાતે પહોંચવાના છે, ત્યારે ત્યાં સીએમ અનેક કાર્યક્રમોમાં ઉપસ્થિત રહેશે. અંબાજીમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીના હસ્તે વર્ચ્યુઅલ માધ્યમથી પ્રધાનમંત્રી આવાસ યોજનાનું લોકાર્પણ કરવામાં આવશે, ત્યારે લાભાર્થીઓ સાથે સંવાદ અને ગૃહ પ્રવેશ પૂજા પણ કરવામાં આવશે અને શ્રી શક્તિ સેવા કેન્દ્રમાં પ્રધાનમંત્રી રોજગાર કરનાર જે લાભ છે, રોજગાર યોજનાના લાભ છે, તેના વિતરણ કરવામાં પણ આવશે.
મારા શ્રી શક્તિ સેવા કેન્દ્ર માટે એક સૌભાગ્યનો દિવસ છે કે અમે લોકો ગત અનેક વર્ષોથી અહીંયા કાર્ય કરી રહ્યા છીએ. એના અંતર્ગત દોસો જેવા મકાનો અમે લોકોએ પીએમ આવાસ યોજનામાં જલોત્રા અને કુંભારિયામાં નિર્મિત કર્યા છે, જેનો કાલે લોકાર્પણ માનનીય શ્રી સીએમ હમારા ભૂપેન્દ્રભાઈના હાથે હસ્તે થવાનું છે. અને એ દિવસનું અમને ઘણા દિવસથી ઇંતજાર પણ હતું. અને એની સાથે સાથે અહીંયા નારી સશક્તિકરણ માટેનું એક આખો સ્ટ્રક્ચર ઊભો કરવામાં આવ્યો છે, જેમાં અહીંયાની કરીબ કરીબ સાડા ચારસો જેવી આદિવાસી બહેનોને રોજગાર આપવા માટે દોના બનાવવાનો આખો એક સ્ટ્રક્ચર છે, પછી અગરબત્તી માટેનું છે, માટી કામ માટેનું છે, ચરખા ઉપર શું.
ગુજરાતના પ્રવાસે પધારેલા ફિજીના નાયબ વડાપ્રધાન અને નાણામંત્રી બીમન પ્રસાદ અને ડેલિગેટ્સનું અમદાવાદ એરપોર્ટ ખાતે પ્રોટોકોલ મંત્રી જગદીશ વિશ્વકર્માએ ઉષ્માસભર સ્વાગત કર્યું હતું. અમદાવાદ એરપોર્ટ પર શહેરના મેયર પ્રતિભા જૈન, જિલ્લા કલેક્ટર, રાજ્યના ચીફ પ્રોટોકોલ ઓફિસર જવલન ત્રિવેદી તેમજ જોઈન્ટ કમિશનર બ્રિજેશ ઝા સહિતના ઉચ્ચ અધિકારીઓએ ઉપસ્થિત રહી નાયબ વડાપ્રધાન અને ડેલિગેટ્સને આવકાર્યા હતા.
ये मुझे बहुत ही खुशी हो रही है। मैं भारत का अभी दौरा कर रहा था, दिल्ली से होकर गोवा, गोवा से होकर अयोध्या और अयोध्या से अब अहमदाबाद गुजरात में। ये जो इवेंट गुजराती प्रवासी इवेंट है, ये हम लोगों के लिए जो पीपल ऑफ इंडियन ओरिजिन है, भारतीय मूल के लोग जो दुनिया में कोने कोने में बसे हुए हैं, उनमें हमारे जो गुजरात समाज के लोग हैं बहुत ही प्रोमिनेंट हैं।
उनकी कंट्रीब्यूशन, योगदान जहाँ पर भी दुनिया में वो है, बहुत ही विशेष है। फिजी में हमारे जो गुजरात समाज के लोग हैं, वो केवल व्यापार बिजनेस नहीं बल्कि पूरे समाज, फिजी एक अंतर्जातीय, बहुजातीय, बहुधार्मिक देश है और उसमें हमारे जो भारतीय मूल के लोग हैं, चाहे गुजराती हो, चाहे साउथ को हो, चाहे नॉर्थ से, जितने भी भारतीय मूल के लोग हैं वो उस देश के विशेष नागरिक हैं और उनकी योगदान को विशेष माना गया है। और मुझे बहुत ही खुशी हो रही है कि मैं इस कार्यक्रम में भाग लूँगा और गुजरात से गुजरात की जो डेवलपमेंट है, यहाँ से गुजरात की जो संबंध फिजी से है वो विशेष है और यहाँ से हम चाहते हैं कि और हमारी संबंध मजबूत हो। यहाँ से जो इन्वेस्टर्स हैं उनको हम ले जाएं, यहाँ से जो घूमने के लिए जाना चाहते हैं, फिजी अत्यंत सुंदर देश है जहाँ पर बहुत सारे टूरिस्ट घूमने के लिए जाते हैं। तो इन सभी विषयों पर मैं अलग अलग जो लोग हैं उनसे बात करूंगा और मेरा विशेष उद्देश्य रहेगा कि उनको प्रोत्साहित करें ताकि फिजी में आकर भी और पूंजी लगाएं, फिजी को में घूमने के लिए आए और फिजी और गुजरात और यूं कहिए फिजी और भारत की जो संबंध है उसको हम और मजबूत करेंगे।
ગુજરાત વિધાનસભામાં પૂછવામાં આવેલા પ્રશ્નો સંદર્ભે રાજ્ય સરકારના પ્રવક્તા મંત્રીએ જણાવ્યું હતું કે રાજ્યનું દેવું પંદર પોઈન્ટ ચોત્રીસ ટકા છે. આ સાથે નલ સે જલ યોજના જ્યાં પાણી નથી પહોંચતું ત્યાં વૈકલ્પિક વ્યવસ્થા ઊભી કરી છે તેમ જણાવ્યું હતું. આ સાથે તેમણે આંગણવાડીઓ માટે નવા ઓરડા અને ટેકનોલોજી વિકસાવવામાં આવી રહ્યાનો પણ ઉલ્લેખ કર્યો હતો. આ ઉપરાંત સ્વામીનાથનને કૃષિ ક્ષેત્રે જે રિસર્ચ કર્યું છે તેના કારણે ભારત રત્ન એવોર્ડ મળતા અભિનંદન પાઠવ્યા હતા. આ સાથે જ નરસિંહા રાવ અને પૂર્વ પ્રધાનમંત્રી ચૌધરી ચરણસિંહને જે ભારત રત્ન આપવામાં આવશે તેના માટે પણ અભિનંદન પાઠવ્યા હતા.
સરકારે બે હજાર ચોવીસ ડિસેમ્બર સુધીમાં આ યોજના અમલ થાય એની કાર્ય ચાલુ પણ કરી દીધું છે, આખી પ્રક્રિયા ચાલુ છે અને ડિસેમ્બર બે હજાર ચોવીસ સુધી નિર્ધાર કર્યો છે કે દરેક જગ્યાએ ગુજરાતમાં દિવસે આપણને વીજળી મળી જાય. મેં વિધાનસભામાં પણ એનો જવાબ આપ્યો મજબૂત થવા માટે, અને મજબૂત એટલે કે પોતાની કેપેસિટી પ્રમાણે રીપેમેન્ટ કરી શકીએ એ પ્રકારનું દેવું આપણે કરી રહ્યા છીએ.
વધતું જ જાય છે વર્ષો વર્ષ.
એટલે દેવાની ચિંતા કર્યા સિવાય મજબૂત થવાની, રાજ્યના ઉદ્યોગો, રાજ્યના ખેડૂતો, રાજ્યની મહિલાઓ, રાજ્યના આદિજાતિ વિસ્તારો, પીવાના પાણીની વ્યવસ્થા, ખેતરો માટે ઇરિગેશનની વ્યવસ્થાઓ, આ બધાના કારણે મજબૂત થાય તો સ્વાભાવિક રાજ્યની એકંદરે આવક જે પર કેપિટા ઇન્કમ છે એ બે લાખ પંદર હજાર કે સોળ હજારની આસપાસની છે. એટલે વ્યક્તિ મજબૂત થાય તો રેવન્યુ પણ જનરેટ થાય અને રેવન્યુ જનરેટ થાય તો એ દેવું આપણે પૂરું કરી શકીએ.
ગુજરાત વિધાનસભામાં ચાલી રહેલા બજેટ સત્ર દરમિયાન પાટણના કોંગ્રેસી ધારાસભ્ય ડોક્ટર કિરીટ પટેલે ગૃહમાં કેટલાક મુદ્દા ઉઠાવ્યા હતા. આવો સાંભળીએ.
સરકારનું જે બજેટ છે એનાથી વધુ દેવાવાળું બજેટ નાણામંત્રી દ્વારા રજૂ કરવામાં આવ્યું. વિનંતી કરી કે ભવિષ્યની અંદર સરકારનું દેવું જે રીતે દર વર્ષે પચાસ હજાર કરોડથી વધે છે એ વધવું ના જોઈએ. બીજી બાબત કે હવે બજેટની અંદર કહ્યું છે કે અમે સરકાર ગુજરાતની પ્રજા ઉપર એક પણ કરોડ રૂપિયાનો કરવેરા નાખ્યા નથી. સરકારના જ આંકડા બતાવે છે કે બે હજાર વીસ એકવીસની અંદર સરકારની કરવેરાની આવક એ સિત્તેર હજાર ત્રણસો કરોડ રૂપિયા હતી અને માત્ર ચાર વર્ષની અંદર એ આવક એક લાખ ઓગણપચાસ કરોડ રૂપિયાથી વધુ થઈ. એ જ બતાવે છે કે છેલ્લા ચાર વર્ષની અંદર કરવેરાની આવક એ સો ટકાથી વધી છે.
આજે ઉનાના કોંગ્રેસ પક્ષના પૂર્વ ધારાસભ્ય પુંજા વંશે કોંગ્રેસના આગેવાનોની એક મિટિંગ બોલાવી હતી, જે બાદ કોંગ્રેસ આગેવાનોએ ઉના પ્રાંત અધિકારીને પીઆઈ સહિતના આરોપીઓને ન પકડવામાં ઉદાસીનતા બાબતે આવેદન આપ્યું હતું. એક મહિના અગાઉ પીઆઈ, પીએસઆઈ અને વચેટિયા ત્રણેય વિરુદ્ધ ગુનો દાખલ થયો હતો, ત્યારે વચેટિયા આરોપી નિલેશ ઝડપાયો હતો. ત્યારે આ કેસના આરોપી પીઆઈ નિલેશ ગોસ્વામી અને પીએસઆઈ નિલેશ તડવી હજુ ફરાર છે.
કાર્યક્રમમાં પ્રદેશના નેતૃત્વના આગેવાનોની હાજરીની અંદર ઉના શહેર અને ઉના તાલુકા તથા ગીરગઢડા તાલુકામાં જે પ્રકારે છેલ્લા સમયમાં અસામાજિક પ્રવૃત્તિ વિના બે રોકટોક ખુલ્લમ ખુલ્લા રાજકીય ક્ષેત્રની સાથે ભાગીદારીથી જે રીતે મહેસૂલ હોય કે પોલીસ ડિપાર્ટમેન્ટ હોય, ભાગીદારીથી જે રીતે આ અસામાજિક પ્રવૃત્તિઓ ચાલે છે તેના કારણે ઉનામાં અશાંતિ પેદા થઈ એ સ્થિતિનું નિર્માણ થવા પામ્યું છે. અને સાથોસાથ તાજેતરમાં અહેમદપુર માંડવી સાથે એસીબી દ્વારા જે તોડકાંડનો પર્દાફાશ કરવામાં આવ્યો છે, એસીબી દ્વારા ફરિયાદ કરવામાં આવી છે. ફરિયાદ કર્યા પછી માત્ર ને માત્ર એક જ ખાનગી વહીવટદારની ધરપકડ કરવામાં આવી છે. મુખ્ય સૂત્રધારો જે એન કે ગોસ્વામી જે ઉના પીઆઈ તરીકે હતા અને એએસઆઈની આજે સવા મહિનો થયા પછી પણ હજી એની ધરપકડ કરવામાં નથી આવી.
લીંબડી નિંબાર્ક પીઠ મોટા મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અંતર્ગત ભવ્ય શોભાયાત્રા યોજાઈ. મોટા મંદિર, ગ્રીન ચોક, રાજકવિ સરોવરિયા હનુમાનજી, ચબુતરા ચોક, ભલગામડા ગેટ સહિતના વિસ્તારો સહિત મુખ્ય માર્ગો પર શોભાયાત્રા કાઢવામાં આવી હતી. સંતો, મહંતો સહિત સેવકગણ અને શહેરીજનો મોટી સંખ્યામાં શોભાયાત્રામાં જોડાયા હતા. શ્રી ગૌધામ મહાતીર્થ પથમેડા સંચાલિત વેદલક્ષણા ગૌપ્રસાદ વાહિનીના શુભારંભ સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. અમદાવાદના જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓ અને લોકોને રૂપિયા પાંચ દીઠ કઢી અને ખીચડી આપવાનો નવતર પ્રયાસ હાથ ધરવામાં આવ્યો છે. કેશર માનવતા રાજુભાઈ જોશી દ્વારા કુલ દસ વેદલક્ષણા રથનું દાન કરવામાં આવ્યું છે. માનવ સેવા એ જ પ્રભુ સેવાને સાર્થક કરવા પથમેડા ગૌશાળા દ્વારા નવતર પ્રયાસ હાથ ધરવામાં આવ્યો છે. શ્રી સુરભી શક્તિપીઠ જગ્યા પર વિશ્વનું પ્રથમ ગૌ મંદિર નિર્માણ કરવામાં આવશે. આ મંદિરની વિશેષતા એ છે કે ગર્ભગૃહમાં ભગવાનની મૂર્તિને બદલે સાક્ષાત ગાયની પૂજા અર્ચના કરવામાં આવશે. સાથે સાથે અમદાવાદના જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓ અને લોકોને રૂપિયા પાંચ દીઠે કઢી અને ખીચડી આપવાનો નવતર પ્રયોગ હાથ ધરવામાં આવ્યો છે. આ રથમાં ભોજનની સાથે સાથે વલોણાનું ઘી, દૂધ, છાશ, પાવડર, આયુર્વેદિક દવાઓ, મીઠાઈઓ જેવી પ્રોડક્ટ્સ પણ ઉપલબ્ધ હશે.
આપણે જે જગ્યા ઉપર ઊભા છીએ ત્યાં આગામી દિવસમાં શ્રી સુરભી શક્તિપીઠ એટલે ગૌ માતાનું વિશ્વ લેવલનું પ્રથમ મંદિર બનવા જઈ રહ્યું છે, જ્યાં ઓરિજિનલ ગાય માતાની બંને ટાઈમ પૂજા અર્ચના થશે. અમારે ગોધામ મહાતીર્થ પથમેડાના સંસ્થાપક શ્રી પરમ શ્રદ્ધેય ગુરુ શ્રી દત્તશરણાનંદજી મહારાજની પ્રેરણાથી અહીંયા મંદિર બનવા જઈ રહ્યું છે. મંદિરની સાથે સાથે સેવાના ભાવ સાથે અમદાવાદમાં જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓ અને જરૂરિયાતમંદ લોકોને સાત્વિક ભોજન મળે, કઢી ખીચડીનો પ્રસાદ મળે એવા ઉમદા હેતુ માટે અમારા પરમ મિત્ર કેસર માનવતા રાજુભાઈ જોશી દ્વારા બે દિવસ બાદ એમની સુપુત્રી રાજવીબેનના લગ્ન પ્રસંગે એક રથ તેઓ શ્રીએ સંસ્થાને દાનમાં આપ્યો છે.
કેશર માનવતા રાજુભાઈ જોશીએ તેમની દીકરીના લગ્નમાં અનોખી પહેલ હાથ ધરી છે. કન્યાદાનના ભાગરૂપે દસ વેદલક્ષણા માનવ સેવા સમર્પિત રથનું દાન કરવામાં આવ્યું છે. લોકોમાં ગૌ સેવા પ્રત્યે જાગરૂકતા લાવવા માટે નવતર પ્રયોગ હાથ ધર્યો છે.
મારા લગ્ન પ્રસંગ નિમિત્તે અમે લોકોએ અહીંયા આગળ એક કેસર અન્નપૂર્ણાનો રથ ડોનેટ કર્યો છે, જેમાં અમે બહુ જ નોમિનલ રેટ્સ પર ખીચડી અને કઢી આપીએ છીએ, તાકી કોઈનું બી માન સચવાઈ રહે. અને આજે આ પ્રસંગ ઉપર અમે લોકોએ ગૌશાળામાં આ ડોનેટ કરવાનું એટલે વિચાર્યું, કેમ કે ગાય તો આખું વર્લ્ડનું નિર્માણ થયું એ પહેલાંના આયેલા છે, એટલે ગાય માતાને આપણે ભગવાનનો વાસ સમજીએ છીએ, તો એમનામાં જેટલું બી પોષણ છે એ બધું આપણને મળી રહ્યું છે, તો આપણે બી કંઈક પાછું આપવું જોઈએ. એ ખાલી એ જ એક સંદેશાથી લઈને અમે ખાલી અવેરનેસ ફેલાવવા માટે લોકોને આ જે કર્યું છે કે લોકો પ્રોત્સાહિત થશે આ જોઈને, કદાચ કોઈકને જોવા મળે તો મે બી એમને બી આવો વિચાર આવે અને કદાચ એ બી આવું ચાલુ કરે.
સમાજમાં ગૌ સેવા તથા આયુર્વેદ પ્રત્યે જાગૃતતા લાવવાનો અનોખો અભિગમ અપનાવવામાં આવ્યો છે અને મોટી સંખ્યામાં લોકો આ અભિગમને સહયોગ કરી રહ્યા છે. કેમેરામેન આકાશ પરમાર સાથે મૌલિક પટેલ, Praveg TV, અમદાવાદ. આંધ્રપ્રદેશના મુખ્યપ્રધાન જગનમોહન રેડ્ડીએ વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાથે મુલાકાત કરી હતી. પાર્ટીના સૂત્રોએ જણાવ્યું કે આ દરમિયાન તેમણે રાજ્ય માટે વિશેષ દરજ્જાની માંગ કરી છે. વડાપ્રધાન કાર્યાલય એટલે કે પીએમઓએ જગન મોહન રેડ્ડી અને મોદી વચ્ચે જે મુલાકાત કરવામાં આવી હતી તેને અંગે ટ્વીટ કર્યું હતું. ત્યારે સ્પેશિયલ કેટેગરીના દરજ્જાના મુદ્દે બે હજાર ઓગણીસની રાજ્યની ચૂંટણીમાં જીત મેળવનાર રેડ્ડીએ આ મુદ્દે અગાઉ વડાપ્રધાન અને કેન્દ્રીય ગૃહપ્રધાન અમિત શાહ સાથે પણ ઘણી બેઠકો કરી ચૂક્યા છે. આજે શેરબજારમાં મિશ્ર વૈશ્વિક સંકેતો વચ્ચે બેન્ચમાર્ક ઇક્વિટી સૂચકાંકો સેન્સેક્સ અને નિફ્ટી આગળ વધ્યા છે. સેન્સેક્સ એકસો સડસઠ પોઈન્ટ ઉછળીને એકોતેર હજાર પાંચસો પંચાણું પર બંધ રહ્યો અને નિફ્ટી ચોસઠ પોઈન્ટ પંચાવન વધીને એકવીસ હજાર સાતસો બ્યાસી પર સેટલ થયો હતો. સેન્સેક્સના ત્રીસ પેકમાંથી S B I, Sun Pharmaceutical, I C I C I Bank, Axis Bank અને બજાજ ફાઇનાન્સ મુખ્ય લાભાર્થી હતા. Mahindra and Mahindra, Bharti Airtel, N T P C, Tata Steel અને ઇન્ફોસિસ સૌથી વધુ પાછળ હતા.
Indian markets have been in the consolidation mode today, all thanks to the uh, global factors and some muted cues from the global, uh, domestic front. Uh, there was some uh, good profit booking in the broader markets with P S U units, uh, P S U enterprises leading the um, uh, dent from the front. On the other hand, the uh, P S U banks have shown some momentum, some good momentum from the lower side. While still oil marketing companies, the P S U owned stock or the government owned stocks have done uh, uh, pretty well on the lower side.
નાણામંત્રી નિર્મલા સીતારમણે લોકસભામાં રજૂ કરેલા શ્વેતપત્રમાં કહ્યું હતું કે વર્ષ બે હજાર ચૌદમાં દેશ સામે આર્થિક ક્ષેત્રે અનેક પડકારો હતા. યુપીએ સરકાર આર્થિક ક્ષેત્રે ખરાબ રીતે નિષ્ફળ રહી હતી. નાણાપ્રધાન નિર્મલા સીતારમણે ગુરુવારે લોકસભાના ટેબલ પર ભારતીય અર્થવ્યવસ્થા પર શ્વેતપત્ર રજૂ કર્યું હતું. આપને જણાવી દઈએ કે સરકારે પહેલી ફેબ્રુઆરીએ રજૂ કરેલા કેન્દ્રીય બજેટમાં જાહેરાત કરી હતી. તે કોંગ્રેસની આગેવાની હેઠળની યુપીએ સરકારના દસ વર્ષના આર્થિક પ્રદર્શનની તુલના ભાજપની આગેવાની હેઠળની એનડીએ સરકારના દસ વર્ષ સાથે કરવા માટે શ્વેતપત્ર રજૂ કરશે.
White paper has been laid on the table by a government which, after ten full years of pulling out an Indian economy which was in a state of fragile five to reach the stage of top five economy and on the verge of reaching top three position. It is a statement laid with responsibility so that the records of the Lok Sabha and the Rajya Sabha have the factual information on the economy.
બિહારના પૂર્વ મુખ્યમંત્રી રાબડી દેવી, પુત્રી મીસા ભારતી અને હેમા યાદવને દિલ્હીની રાઉઝ એવન્યુ કોર્ટ તરફથી રાહત મળી છે. કોર્ટે રેલવેમાં નોકરીના બદલે જમીન કૌભાંડના કેસમાં ત્રણેયને અઠ્યાવીસ ફેબ્રુઆરી સુધી અંતરિમ જમાનત આપી છે. ત્યારે કેન્દ્રીય મંત્રી ગિરિરાજ સિંહે કહ્યું હતું કે ભારત સરકાર પૂર્વાગ્રહને કારણે કામ નથી કરી રહી, કાયદો પોતાનું કામ કરશે.
कानून अपना काम करेगा। नाम है उसका, क्या नाम है? लैंड लैंड फॉर जॉब। नाम है ऐसा है, कहीं देखे हैं ऐसा नाम? जो लिए हैं तो बताएंगे कि नहीं लिए हैं। जो जैसा करेगा वैसा पाएगा। इसलिए भारत की सरकार किसी के ऊपर पूर्वाग्रह से नहीं काम करती, कानून अपना काम करता है।
તો હલ્દવાનીમાં કર્ફ્યુ લાદવામાં આવ્યો છે અને જોતા જ ગોળી મારવાના આદેશો પણ જારી કરવામાં આવ્યા છે. અહીં ગેરકાયદેસર રીતે બાંધવામાં આવેલા મદ્રેસાને અને તેની પરિસરમાં નમાજ અદા કરવા માટેના સ્થળને તોડી પાડવાને કારણે હિંસા ફાટી નીકળતા બે વ્યક્તિઓના મોત થયા હતા અને ત્રણ ગંભીર રીતે ઘાયલ થયા હતા. નૈનીતાલ જિલ્લા મેજિસ્ટ્રેટ વંદના સિંહ અને વરિષ્ઠ પોલીસ અધિક્ષક પ્રહલાદ મીણાએ આ અંગે એક સંયુક્ત પત્રકાર પરિષદ યોજી હતી અને તેમણે જણાવ્યું કે પોલીસે સ્વ બચાવમાં બળનો ઉપયોગ કરવો પડ્યો હતો. કર્ફ્યુ લાદવામાં આવતા શહેરમાં પરિસ્થિતિ નિયંત્રણમાં છે અને લગભગ અગિયારસો પોલીસ કર્મચારીઓ ત્યાં તૈનાત છે. કર્ફ્યુ લાદવામાં આવ્યા બાદ શહેરમાં અને તેની આસપાસના તમામ શાળાઓ બંધ કરવામાં આવી હતી.
तो अभी तक दो डेथ है, तीन जो है वो क्रिटिकली इंजर्ड लोग हैं।
डेथ गनशॉट से डेथ गनशॉट से
दो जो है दो जो डेथ है वो गनशॉट की डेथ है। चार सौ के आसपास पुलिस कर्मचारी और लगे हुए हैं। तो अगर देखा जाए तो हल्द्वानी शहर में इस टाइम लगभग ग्यारह सौ के आसपास पुलिस कर्मचारियों की तैनाती की गई है। देखिए, अभी जो हमने चिन्हित किया अभी तक की जो है उसके हिसाब से लगभग पंद्रह बीस लोग ऐसे हैं जिन्होंने इस सारे मॉब को भड़काने का काम किया है, बनभूलपुरा और हल्द्वानी शहर में माहौल खराब करने की कोशिश की है और इस मॉब को यूज करते हुए स्टेट को और जिला प्रशासन को चैलेंज करने की कोशिश की है। तो ऐसे लोगों के खिलाफ हम एफ I R कर रहे हैं और जिसमें ये जितने भी लोग हैं इनके खिलाफ पुलिस सख्त कार्रवाई करेगी।
कोई आइसोलेटेड एक्टिविटी नहीं थी, ये कोई एक ही परिसंपत्ति को टारगेट करके करी हुई एक्टिविटी नहीं थी। ये पूरे काफी लंबे समय से हल्द्वानी के अंतर्गत सरकारी परिसंपत्तियों को अलग अलग क्षेत्रों में बचाने का, सुरक्षित करने का, अतिक्रमण मुक्त कराने का अभियान चल रहा है।
ઇસરો હવે અત્યાધુનિક સેટેલાઇટ લોન્ચ કરવાની તૈયારીમાં છે. પૃથ્વી વિજ્ઞાન મંત્રાલય દ્વારા બનાવવામાં આવેલ ઇન્સેટ થ્રી ડીએસ ઉપગ્રહ સત્તર ફેબ્રુઆરી બે હજાર ચોવીસના રોજ લોન્ચ કરવામાં આવશે. શ્રીહરિકોટાના સતીશ ધવન સ્પેસ સેન્ટર ખાતે બપોરે ત્રણ ત્રીસ કલાકે જીએસએલવી રોકેટથી પ્રક્ષેપણ થશે. આ ઉપગ્રહને જીઓ સિંક્રોનસ ટ્રાન્સફર ઓર્બિટમાં તૈનાત કરવામાં આવશે. અહીં આપને જણાવવાનું કે આ સેટેલાઇટનો મુખ્ય ઉદ્દેશ જમીન, સમુદ્ર અને હવામાન તથા ઇમરજન્સી સિગ્નલ સિસ્ટમ વિશે માહિતી આપવાનો રહેશે.
કોલકાતાના રહેવાસી અને એન્થ્રોપોલોજિસ્ટ સ્વરૂપ ભટ્ટાચાર્યએ બંગાળની નૌકાઓનો ઇતિહાસ સૂચવ્યો છે. જોઈએ તે વિશે અમારો અહેવાલ.
કોલકાતા સ્થિત સ્વરૂપ ભટ્ટાચાર્ય છેલ્લા ત્રીસ વર્ષથી બંગાળમાં વપરાતી પરંપરાગત નૌકાઓના વારસાને જાળવવા માટે કામ કરી રહ્યા છે. ધીમે ધીમે લુપ્ત થતી નૌકાઓની ડિઝાઇન બનાવીને સ્વરૂપ ભટ્ટાચાર્ય તેને સાચવે છે.
Since nineteen ninety-seven, I am doing this, this research on man-boat relationship. Uh, that is the ethnographical work on Bengal boats. Uh, actually, my father is a, uh, was a sculptor, and I inspired from his work. And then I, I started my, uh, working on boat models. Uh, after I returned back from Danish, uh, Viking Ship Museum. Uh, I learned the boat model making, uh, from them in Roskilde, Denmark.
સ્વરૂપ ભટ્ટાચાર્યએ અનેક પ્રકારની બોટ અને મોડલ બનાવ્યા છે. મોડલ બનાવતી વખતે તેઓ તેના સુંદર પાસાઓ પર પણ ધ્યાન રાખે છે.
These are the boat models I have made, almost twenty varieties. Uh, these are, these are the to the scale boat models, uh, made of various local woods. It's called gamar. Also the, uh, exported wood called balsa. Uh, these are the to the scale models. Uh, these are the models, uh, I'm making because already many boats are already lost. We have lost that tradition.
સ્વરૂપ ઈચ્છે છે કે તેમના દ્વારા બનાવેલ મોડેલ લોકો જોઈ શકે. આનાથી સ્થાનિક લોકોને બંગાળની પરંપરાગત બોટની સુંદરતા નજીકથી જોવાની તક મળશે.
Uh, the boat models can be kept in a museum or kept in, can be kept in the private collector's house. Uh, but I'm trying it, uh, to sell it to them, those who are, uh, uh, some, say for example, the Calcutta Port Trust, uh, maybe the Taj Bengal. They can keep it, the models in their lobby, because the foreigners, those who are coming, they can see the technology, they can see the beauty of the Bengal boats.
સ્વરૂપ ભટ્ટાચાર્યનું કહેવું છે કે બંગાળના દરિયા કિનારે બોટનો ઇતિહાસ પથરાયેલો છે. રાજ્યની અનેક નદીઓ વર્ષોથી હોડીઓ માટે અવરજવરનું સાધન બની રહી છે. જો તેમની આ કળાને સાચવવામાં આવે તો લોકોને સુવર્ણ ઇતિહાસ જોવા મળશે. Bureau report, Praveg T V.
Jammu કાશ્મીરમાં થઈ રહેલ હિમવર્ષાને કારણે મોટી સંખ્યામાં પ્રવાસીઓનો ધસારો રાજ્યમાં જોવા મળી રહ્યો છે. તેમના આ પ્રવાસને વધુ યાદગાર બનાવવા માટે પ્રવાસીઓ ગુલમર્ગમાં બનેલા ઇગ્લુ કાફેની ચોક્કસથી મુલાકાત લઈ રહ્યા છે. તો સમાચારના અંતમાં જોઈએ અમારો વિશેષ અહેવાલ.
ઇગ્લુની અંદરથી કાફે ચલાવવાનો એક કાશ્મીરી હોટેલિયરને અનોખો વિચાર આવ્યો. તેમનો આ વિચાર જમ્મુ કાશ્મીરમાં ગુલમર્ગના પ્રવાસે આવતા સહેલાણીઓના પ્રવાસને યાદગાર બનાવી દે છે. સ્કી રિસોર્ટની મુલાકાત લેતા પ્રવાસીઓની સંખ્યામાં વધારો થઈ રહ્યો છે. શુષ્ક હવામાનના અઠવાડિયા પછી ભારે હિમવર્ષાને પગલે લોકપ્રિય પર્યટન સ્થળ ગુલમર્ગમાં પ્રવાસીઓની સંખ્યામાં વધારો જોવા મળી રહ્યો છે. તેમાં પણ ખાસ કરીને નવા ગ્લાસ ઇગ્લુ કાફેની ઘણા પ્રવાસીઓ આવશ્યક મુલાકાત લેવા આવે છે.
This is our first experience about uh, this igloo uh, cafe in uh, Kashmir. पहली बार हर्ड किया, uh, सुना तो मैडम के साथ मिलकर बुक किया और uh, यहाँ पे आके कल कैंडल लाइट डिनर और अभी हम गोंडोला राइड करके आए और कॉफ़ी ऑर्डर किया, तो प्राइवेसी अच्छी है अच्छी है और डिनर भी और सब सर्विंग वगैरह सब कुछ अच्छा है, तो हमने बहुत एंजॉय किया यहाँ पे।
બે હજાર વીસમાં બનેલી હોટેલ સ્નો ઇગ્લુ કાફેની લોકપ્રિયતા જોયા પછી આ વર્ષે અહીં વધુ મજબૂત માળખું બનાવવાનું નક્કી કરાયું. હોટેલના લોન પર ખુલ્લી જગ્યામાં સેટ કરેલ ઓલ વેધર ગ્લાસ ઇગ્લુમાંથી આસપાસના બરફથી ઢંકાયેલા પર્વતોનું મનોહર દ્રશ્ય જોઈ શકાય છે.
It's fantastic. हमने instagram में देख के हमको पता नहीं था कि ऐसा इतना अच्छा एक्सपीरियंस मिलेगा। फर्स्ट टाइम आए हैं तो आप नज़ारा भी देख सकते हैं, सब बर्फ गिरा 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 है।
આ અનોખા ઇગ્લુ પોલીકાર્બોનેટમાંથી બનેલા છે. અહીં યોગ્ય લાઇટિંગ, બેઠક વ્યવસ્થા અને ઠંડી સામે ગરમાવાની વ્યવસ્થા પણ કરવામાં આવી છે.